તો ફ્રેન્ડ, મારા વ્લોગમાં સ્વાગત છે બધાનું. તો ફ્રેન્ડ, અમારા તમારા પપ્પા એ ચણા કર્યા છે તે આજે જોવા આવ્યા છે અમે. લાવની મન બી બોર આપની. ચાલો, અહીંયા બોર બી છે જો. જેના પપ્પા પપ્પા માંગી ખાઈ જા. ઈ કોયલું છે,
અવાજ આવે છે.
હબ્બર ખાટા લાગે. તો જુઓ ફ્રેન્ડ, કેટલા હેવી હેવી બોર છે, પણ છે કે નહીં હબ્બર ખાટા છે, બહુ જ ખાટા છે. ચાલો, હમણાં તમને મેં બતાવું મારા પપ્પાના ખેતર, પપ્પાનું ખેતર એમ. એમ તો આ અમે કરવાના હતા, પણ પપ્પા લગ પર પૈસા હતા એટલે પપ્પા લોકોએ કરી લીધું છે. એટલે ચણા બનાવ્યા છે, મસ્ત ઉગી નીકળ્યા. આ સિઝનમાં ચણાની ભાજી ખાધી જ નહીં મેં, પણ આ ચણા થશે એટલે મેં બે ત્રણ દિવસ એની રજની બી આવો. હા, પણ રાખે નહીં, સાચવવું પડે. તો ફ્રેન્ડ જુઓ, દેખાય છે ચણા. જુઓ, એટલા મસ્ત છે ઉગેલા. બરાબર હોય છે, ખબર નહીં, દૂર દૂર ના એ દેખાતું છે. અહીંયાથી લઈને ત્યાં પેલો થાંભલો દેખાય ને ત્યાં સુધી છે ખેતર. હમ મને તો ચણાની ભાજી બહુ જ ગમે ફ્રેન્ડ. ચાલો, કોને કોને ગમે છે ચણાની ભાજી? મને તો રોજે આપે તો રોજે ખામ. તે બી તુવેરના દાણામાં બનાવીએ ને તો બહુ જ મસ્ત લાગે, બહુ જ એટલે બહુ જ મસ્ત જ. ને અંદર લીલા મરચાં કટિંગ કરીને નાખી દેવાના. સૂકા કરતાં લીલા મરચાં કાપીને નાખીએ ને તે બહુ મસ્ત લાગે. આમાં આદિવાસી તો બહુ ફેમસ છે ચોંજી ચણા ભાજી. જુઓ ગાઈસ, ચણા હમણાં અઠવાડિયે પંદર દિવસમાં તોડીને ખવાશે, પણ એટલા થઈ જશે. પેલું પાઇપ દેખાય છે ને, દેખાય છે કે ખબર નહીં, પેલો થાંભલો છે ને ત્યાં સુધી છે.
મારું એક ડ્રીમ છે, પણ તે ડ્રીમ મેં પૂરું કરા ને ત્યારે તમને મેં શેર કરીશ. હમણાં તો કંઈ નહીં કહેતી. પછી પેલો આ એક ખેતરમાં ચણા કર્યા છે તે હમણાં બીજી બાજુ બી છે, તે બીજા વિડીયોમાં બતાવીશ તમને મેં. ચાલો, ટાટા, બાય બાય. આટલું જ છે આ વ્લોગમાં. ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો ફ્રેન્ડ. મને કોઈ સબસ્ક્રાઈબર નહીં કરતું. મારે ડિસેમ્બરમાં, ડિસેમ્બર નહીં, મારે બે હજાર છવ્વીસમાં યુટ્યુબ વ્લોગ નાખવાનું સ્ટાર્ટ કરી દીધું છે મેં, પણ હમણાં ખબર નહીં સત્યાવીસ આવતા આવતા શું થાય છે તે. પણ તમારો સપોર્ટ રહેશે ને તો મેં ખાસી આગળ જતી રહીશ ફ્રેન્ડ. ચાલો, તો મને સપોર્ટ કરતા રહેજો ફ્રેન્ડ.